નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમરેલીના વડીયા સોશિયલ મીડિયા દ્વારા એક ગરીબ પરિવાર ભૂદેવ નારણભાઈ બોરીસાગર, જે એકને એક વ્યક્તિ, ઉંમર પાસઠ, જેઓને લાખ સવા લાખ ઉપરની રકમનું મકાન બનાવી આપ્યું. ફેસબુકમાં લોકોના પ્રયાસથી સરસ મજાનું મકાન બની ગયું. આ વૃદ્ધને કોઈ આવકનું સાધન નથી. ઉપરાંત આ વૃદ્ધની માનસિક સ્થિતિ પણ ખરાબ હોય, આ વૃદ્ધનું મકાન વડીયા સોશિયલ મીડિયાના રાજુભાઈ કારિયા, ન્યૂઝ રિપોર્ટર, પોતાની ફેસબુક રાજ સ્ટુડિયો દ્વારા લોકો પાસેથી ફંડની ટહેલથી એકત્ર કરી અને આ મકાનને ફરી નવું બનાવવામાં આવ્યું. આ મકાનની કામગીરીમાં તેમજ ફંડની બાબતમાં વડિયા હિન્દુ મુસ્લિમ સમાજના યુવાનોએ તેમજ વડિયા બ્રહ્મ સમાજનો પણ સહયોગ મળ્યો હતો અને આ મકાનને સરસ મજાનું બનાવી અને આ વૃદ્ધ બ્રાહ્મણને સોંપવામાં આવ્યું હતું. આ તકે સમગ્ર દાતાઓનો દિલથી આભાર માન્યો હતો. Reporter Raju Kariya, city crime news, Vadiya.
Hello દોસ્તો, આપણે ફેસબુક દ્વારા આ નારાયણભાઈ માટે પ્રયાસ કર્યો હતો, ફૂલની તો ફૂલની પાંખડી આપી અને એમના એક એકલા છે, એનું જીવન એકલવાયું છે, એમના મકાન માટે લોકો પાસેથી આપણે ટેલ નાખેલી અને ફેસબુક મિત્રો તેમજ બ્રહ્મ સમાજ તેમજ હિન્દુ મુસ્લિમ લોકો મિત્રોએ ફૂલની તો ફૂલની પાંખડી આપી અને એનું કામ સક્સેસ કરવાની અમને જે શક્તિ મળી છે એ શક્તિ માટે તમામ લોકોનો ખૂબ ખૂબ દિલથી આભાર. આપ મિત્રોને આજે અમે બતાવીએ, આજે એમને એમનું મકાન સુપ્રત કરીએ છીએ, તો એ પણ આપ નિહાળો અને આપ દિલથી આશીર્વાદ આપો કે નારાયણભાઈ જીવે ત્યાં સુધી સારું તંદુરસ્તમય જીવે અને લોકોની આવી સેવા કરવાનો અમને મોકો મળે એવા આશીર્વાદ આપો. કરો રાજ સ્ટુડિયો ફોલો, લાઈક. અથાગ મહેનત, વરસાદી મોસમ, શું પરિસ્થિતિને કેવી રીતે પાર કર્યું?
આપણે જેમ ગયા વિડીયોમાં ગયા વિડીયોમાં વાત થઈ હતી કે પંદર થી વીસ દીમાં આપણે એનું મકાન તૈયાર કરી દઈએ.
માઇક ઊંચું રે હાથમાં બસ.
આમાં વડિયા તથા વડિયાના આજુબાજુમાં કે બહાર ગામ રહેતા તમામ મિત્રો, વડીલોના સાથ સહકારથી આજ રોજ કામ પૂર્ણ થઈ ગયેલું છે. છેલ્લા ચાર પાંચ દી અમને વરસાદની હિસાબે થોડુંક મોડું થયું, બાકી આજ રોજ સંપૂર્ણ રીતે કામ પૂરું થઈ ગયું છે.
જામદગ્નાય વિદ્મહિ મહાવીરાય ધીમહિ તન્નો પરશુરામ પ્રચોદયાત. આજ નારાયણભાઈની આર્થિક પરિસ્થિતિ સાવ નબળી હોવાને લીધે વડિયાના ગ્રામના લોકો, વડિયા બ્રહ્મ સમાજ તથા મુસ્લિમ સમાજ પણ, જુનેદભાઈ અને એની ટીમ સમસ્ત અને વડિયાના વતની જે બહાર બહાર છે તેણે પણ આવા કાર્યમાં મદદ કરી અને નારાયણભાઈને મકાનનો એક આશરો આપી અને બધાએ એમાં ફૂલની નહીં ફૂલની પાંખડી અર્પિત કરી છે. બોલીએ મહાદેવ.